તો મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. એમ કહેવાય કે ભાઈ જો આ વરસાદ સરસ મજાનો પડી ગયો છે અને આપણે અત્યારે છીએ સાપુતારામાં, અને સાપુતારામાં વરસાદ પડે એટલે ભાઈ મોજ મોજ ને અખંડ મોજ આવે. આમ જો પાછળ આ છોકરા બધા સ્વિમિંગ પુલમાં ચાલુ વરસાદે ધુબાકા કરે છે. હું મજા મજા મજા. અમારા સુરેશભાઈ ઉપર છત્રી લઈને, છત્રી વસ્તુ ખોટી ભાઈ, આ વરસાદમાં મોજ કરવાની હોય હો. અને આપણે તો જો ભાઈ ફર્સ્ટ ક્લાસ વરસાદની અંદર એમ કહેવાય કે મોજે મોજ લઈએ છીએ અને મજા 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 આવે છે. અને હા, તમને બતાવી દઉં કે આખો સ્વિમિંગ પુલ અત્યારે બની અને રેડી થઈ ગયો છે. અને આ બાજુ થોડું હજી કામકાજ ચાલુ છે. 15-20 દિવસમાં અહીંયા પણ આપણે આ જે જગ્યાએ આપણે ઊભા છીએ ને, અહીંયા રેન ડાન્સ બનવાનો છે. અમને પાછળ છે ને આપણે ચેન્જિંગ રૂમ અને લોકર રૂમ બનાવ્યા છે, શાવર રૂમ પણ ત્યાં જ છે. અહીંયા આખું પેઇન્ટિંગ કરી અને આઈ લવ વનરાવન રિસોર્ટ આપણે એવું લખવાના છીએ. તમને હજી એક વસ્તુ બતાવી દઉં, આ બધા અહીંયા હા, મેં જો છોકરા ચાલુ વરસાદમાં બધાય ક્રિકેટ રમે છે. આ બાજુ નાની નાની છોકરીઓ છે એ બધું મેચ રમે છે. અને હજી બીજા ઘણા બધા ગેસ્ટ છે એ ઉપર ટોપ પર ગયા છે અને ત્યાં વરસાદની મજા મજા લે છે. સાંજે બધા ભેગા થાવું, અહીંયા પાછા ગરબા રમશું અને કરીશું મોજે મોજ. ઇન શોર્ટ અત્યારે સાપુતારામાં સરસ મજાનો વરસાદ પડી ગયો છે અને એમ કહેવાય ને કે જે માટીની પહેલી સુગંધ જે આવે ને આમ, એ અત્યારે અહીંયા આવે છે. મેં મારી વાલીને કીધું કે ભાઈ તું હાલ, એ ના પાડે છે. એ અહીંયા બેઠી બેઠી ચા પીવે છે રેસ્ટોરન્ટમાં. અને ભાઈ આપણને તો ભાઈ વરસાદ આવે ને એટલે મન છે ને મોરલો બની જાય, એટલે આપણે તો ભાઈ શાંતિથી વરસાદને માણી લેવાનો છે અને મોજ કરી લેવાની છે. હું તમે તમારે હાલે આવો સાપુતારા. અને તમને ભેગા ભેગા જણાવી દઉં કે આપણો આ રિસોર્ટ એક્ઝેક્ટ સાપુતારાથી 7 કિલોમીટર પહેલાં શામગહન ગામ છે ત્યાં છે. ચાર જે રૂમ છે આપણે નવા બનાવ્યા છે. પાછળ ડોર્મેટ્રિક રૂમ છે, અહીંયા બધે હિંચકાની વ્યવસ્થા કરી છે. નીચે આખું ગ્રાઉન્ડ બનાવ્યું છે, બરાબર. ત્યાં તમે બધી ગેમ્સ રમી શકો. અને આ બાજુ બીજા ટેન્ટ છે, અહીંયા આપણે બીજા ટેન્ટ બનાવેલા છે. આ જગ્યા આપણે ડેવલપ કરીએ છીએ એટલે કદાચ મહિના મહિના દિવસની અંદર આ બધું ડેવલપ થઈ જશે. અને પછી તમારા તમારા કોઈ નાના મોટા પ્રસંગ હોય ને, કોઈ બર્થડે હોય, બેબી શાવર હોય યા પીઠીનો પ્રસંગ હોય, કંઈ પણ સેલિબ્રેશન હોય, તો અહીંયા સરસ મજાનું તમારા પુલ સાઈડ પર આમ મજા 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 આવે ને એવી રીતના થઈ જશે. હવે આપણે દેશી ભાષામાં કહું ને તો આપણે મેળા પર ચડી ગયા છીએ, એટલે અહીંયાથી જે વ્યૂ આવે છે ને એ વાત જવા દો. તમને પહેલેથી બતાવી દઉં. જો સામે આપણું બધું પાર્કિંગ છે, એના બધી ગાડીઓ ઊભી છે, આજના બધા ગેસ્ટ છે એની. અહીંયા આપણું સરસ મજાનું રેસ્ટોરન્ટ છે, આ બધું લખેલું છે વનરાવન રિસોર્ટ ને એ, બરાબર. અહીંયા ઉપર આખું આપણે એડવેન્ચર પાર્ક ને એવું બધું બનાવેલું છે અહીંયા ઉપર સામે. અહીંયા આપણી અહીંયાથી આપણે આ ઝીપલાઇન કરીએ છીએ. આ બધું છોકરાઓ જો બધા એની ગેમ્સ ને એવું બધું રમે છે અહીંયા. અહીંયા સરસ મજાનું સ્વિમિંગ પુલ છે. બીજા બધા ગેસ્ટ આવી ગયા, બધા હમણાં સ્વિમિંગ પુલમાં ધબાકા મારશે. અને આ બાજુ બધા ટેન્ટ્સ છે. અને ફરતી કોરનો નજારો પહેલાં તમને બતાવી દઉં. લા જો, ફરતી કોરનો નજારો તમે ખાલી જોઈ લ્યો. આમ જુઓ, અત્યારે એમ કહેવાય ને કે નજારામાં કાંઈ એટલે કાંઈ એટલે કંઈ જ ના ઘટે. ફરતી કોરો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. ઇન શોર્ટ મોજે મોજ છે, આવી જ જવું.